ટ્રેનિંગ આપવામાં આવે છે તેમની પાસે એમએનએફ ટુ થાઉઝન્ડ રાઇફલ ઓટોમેટિક ગન અને સેવન્ટીન એમ રિવોલ્વર જેવા આધુનિક હથિયારો છે માહિતી કેન્દ્રીય ગૃહ રાજ્ય મંત્રીએ બે હજાર વીસ માં સંસદમાં આપવામાં આવેલા એક પ્રશ્નના લેખિત જવાબમાં આપી હતી તેમણે લોકસભામાં કહ્યું હતું કે સ્પેશિયલ પ્રોટેક્શન ગ્રુપ એટલે કે એસપીજી માત્ર વડાપ્રધાન ની જ સુરક્ષા